નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ બાર સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. દરેક કામમાં સફળતાઓ મળશે. શત્રુઓ પર વિજય થશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. રોજગારમાં દિવસ સારો છે. નોકરીમાં સાવધાની રાખવી જરૂરી છે. આવકમાં વધારો થશે. મિત્રોથી પણ લાભ છે. પરિવારમાં મનમેળ જોવા મળશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ સારો બનશે. વૃષભ રાશિ. આજનો દિવસ સારો છે. આરોગ્ય સારું રહેશે. આત્મવિશ્વાસ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી મદદ મળશે. રોજગારમાં મધ્યમતા છે. નોકરીમાં લાભ મળશે. આરોગ્ય સારું રહેશે. આવક વધશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ફળફળાદીનું દાન આપશો તો દિવસ વધુ સારો બનશે. મિથુન રાશિ. આજનો દિવસ મધ્યમ છે. વધુ પડતો આત્મવિશ્વાસ આજે નુકસાન કરી શકે છે. ચિંતાઓ વધશે. વિદ્યાર્થી મિત્રોને આજે વધુ મહેનત કરવી પડશે. પરિવારમાં મનમેળ સારો રહેશે. સંતાનો તરફથી મુશ્કેલી આવી શકે છે. રોજગારમાં સારી તકો મળશે. નોકરીમાં પણ સારો લાભ છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ગરીબોની સેવા કરશો તો દિવસ સારો પસાર થશે. કર્ક રાશિ. આજનો દિવસ ખૂબ જ સફળ રહેશે. દરેક કામકાજમાં સફળતા મળશે. નજીકના સ્થળોએ પ્રવાસનું આયોજન થઈ શકે છે. ભાઈઓ અને બહેનોથી લાભ છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ ઘણો સારો છે. વાહનના કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. કામકાજ સફળ રહે છતાં સાવધાની રાખશો. રોજગાર અને નોકરીમાં સારા પરિણામો મળશે. આજનો શુભ રંગ છે સફેદ. ચોખાનું દાન કરશો તો આજનો દિવસ વધુ શુભ બની રહેશે.
સિંહ રાશિ, આજનો દિવસ ઉત્તમ છે. સરકાર અને સરકારી અધિકારીઓ તરફથી મદદ મળી શકે તેવા યોગ છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સારો પસાર થઈ શકે છે. રોજગારમાં સારો લાભ છે. નોકરીમાં સાવધાની રાખવી જરૂરી છે. ધનનો વ્યય વધુ થાય તેવી શક્યતાઓ છે. આરોગ્યમાં સામાન્ય તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કન્યા રાશિ, આજનો દિવસ સારો છે. આત્મવિશ્વાસ વધશે. માનસિક ચિંતાઓ ઘટશે. દરેક કામમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં સાવધાની રાખવી જરૂરી છે. મિત્રો આપને ખોટી સલાહ આપશે તેવી શક્યતાઓ છે. રોજગારમાં નવા ગ્રાહકો મળશે. નોકરીમાં સારું પદ મળી શકે તેમ છે. આજનો શુભ રંગ છે લીલો. શાકભાજીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, આજનો દિવસ મધ્યમ છે. ચિંતાઓ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વાહન અને જમીનના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો માટે આજે તકલીફ થઈ શકે છે. સાવધાન રહેશો તો લાભ થશે. રોજગારમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરીમાં પણ સાવચેતી રાખશો. સતર્કતા રાખવાથી લાભ મળશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બનશે. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ શ્રેષ્ઠ પસાર થશે. મિત્રોથી અને ભાઈઓથી લાભ થવાનો છે. દરેક ક્ષેત્રમાં લાભ છે. રોજગારમાં પ્રગતિ, નોકરીમાં પણ સફળતા મળવાની શક્યતાઓ છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. પરિવારમાં મનમેળ સારો રહેશે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ સારો બની શકે છે.
ધન રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. દરેક ક્ષેત્રમાં સફળતા જ સફળતા છે. રોજગારમાં સારો લાભ છે. નોકરીમાં થોડી તકલીફ છે. વિદ્યાર્થી મિત્રોને મહેનત વધુ કરવી પડશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. આરોગ્ય સારું રહેશે. પિતાની મદદ મળશે. પ્રવાસના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. મકર રાશિ. આજનો દિવસ મધ્યમ છે. ખોટી ચિંતાઓ ઓછી થશે. પરેશાની ઓછી થશે. કાલ્પનિક ભય રહેશે. આરોગ્યમાં સામાન્ય તકલીફ થઈ શકે છે. મિત્રો સાથે મનમેળ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ શુભ છે. રોજગારમાં આવક વધશે. નોકરીમાં જવાબદારીઓ વધશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે. કુંભ રાશિ. આજનો દિવસ મધ્યમ છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કાલ્પનિક ભયના કારણે ચિંતાઓ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ શુભ નથી. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. રોજગારમાં સાવધાની રાખશો. નોકરીમાં પણ સાવધાની રાખવાની જરૂર છે. દાંપત્ય જીવનમાં તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. મીન રાશિ. આજનો દિવસ સારો પસાર થશે. આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ રહેશે નહીં. દાંપત્ય જીવનમાં મનમેળ સારો રહેશે. ભાગીદારીના કામોમાં લાભ રહેશે. રોજગારમાં નવી તકો મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ મધ્યમ છે. નોકરીમાં કામની કદર થશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે.